આ પોપટ રૂવે સોનાના પાંજર એને દાસી રૂવે છે દરબાર. એ મારા વાલ વેલા તમે આવજો, એ તમારી રાણી રૂવે છે દરબાર. એ સાયો સાયો હો રાજ સાયો છે. એ સાયો સાયો હો રાજ સાયો. એ સાયો નહીં મળે મારા વનમાં સ્વામી સાયો છે. એ દેશો દેશો તારા ગોરડા. એ દેશો દેશો મેરી નામો વનમાં સ્વામી સાયો છે. એ કાશીને માર્ગે આવ્યા મારા આંગણે, કાશીને માર્ગે આવ્યા.
એ કાશી માર્ગેથી અમે આવ્યા તા તેરે રાણી, કાશી માર્ગેથી અમે આવ્યા રે.
એ કરો મને દિલડાની વાતો મારા સાહેબા, કરો મને દિલડાની વાતો.
એ કરી દવા મારા દલડાની વાતો રાણી, કરી દવા દલડાની વાતો રે.
આપ કાશી વિશ્વનાથ પ્રભુની ભક્તિ કરવા ગયા હતા. પ્રભુ ભક્તિ કરીને શું જવાબ કીધું છે? જરા જરા તમારા નાથ શું કીધું છે?
અરે હા સતી રાણી, મેં શિવ શંકરને તપસ્યા કરી અને ભોળાનાથે મને સપનું પણ આપ્યું કે રાજા અજમલ, તમે મારી મનતા મેલી દ્વારકામાં જાઓ. દ્વારકામાં કોણ? કે રણછોડરાય, એ જરૂર તમારા દુખડા ભાંગશે. બાકી શંકર કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી. અને જતા જતા એમ કીધું છે કે 1.25 શેર ઘીના લાડુ લેતા જાજો અને જળ જમનાની જાળી પણ લેતા જાજો. માટે મને સતી જલ્દીથી 1.25 શેર ઘીના લાડુ બનાવજો, મારે દ્વારકા જવું છે.
સ્વામીનાથ, આપ વને ભટકી થાકી જશો, રાતની અંદર થોડી વાર વિરામ કરો. પ્રભુ માટે થારે બનાવી આપો છો, પછી ખુશીથી દ્વારકા જાજો સ્વામીનાથ, ખુશીથી દ્વારકા જાજો.
અરે ભલે સતી રાણી, તો મને જલ્દી લાડુ બનાવી આપો.
હા સ્વામીનાથ. આ દ્વારકાના રાજવી તમને વિનવો, એ તમને લરી લરી લાગો પા, એ તમે ખોરાનો ખોરાનો કુંદનાર મને આપજો. એ તમને વંદન રે વારંવાર. એ વારા રે વારા, વારા રે વારા, સોમાશ રખીના લાડુ સાર રે પ્રભુને જમાડી જમજો રે, મારા વાલાને જમાડી જમજો રે. તમે સાથે લેજો, સાથે લેજો, ગંગા રે જો મના તમે પીજો રે, પાણીડા પાણી તમે પીજો.
માના માના મને પીજો રે જી, પાણી મને તમે પીજો. સ્વાસ્થ્ય ઘીના લાગુ પ્રભુને જવારી પ્રસાદ લેજો. સાથે જર જમનાના નીર છે, પ્રભુને પાહોલે પખારી શરણમત લેજો સ્વામીનાથ. દ્વારકાના નાથ પાસે લાખ લાખ વંદન કરી પુત્ર વરદાન મેળવીને રાજમાં જલ્દી પાછા આવજો.
અરે ભલે સતી રાણી. એ કોઈને વાજે નવ રાખો દીનાનાથ, રોવે રે વાલા મારે કલડી. તો દેજો મને પારણિયાનો ઝોલનાર, વાલા રે રોવે મારી કલડી. તો નથી જોયો રાજા માય રણના, વાલા રે રોવે મારી કલડી, વાલા રે રોવે મારી.
હાલ એ પૂંજારી રે ભાઈ પૂંજારી, રણછોડ રાયનો પૂંજારી. મારી પૂજા કરવી રે આજ પૂજા કરવી, રણછોડ રાયની પૂજા કરવી. બેહી જો, આ કંઈક મંદિર બંદિર સાફ કર.
કરવું જોઈએ.
તો
લ્યો, કરી નાખું.
હવે રેવા દે, હવે બેહી જા. હવે નથી સાફ કરવું.
એ વાત એ
આ દ્વારકામાં પણ ભોગી ગયો છું અને સામે એક રણછોડરાયનું મંદિર હોય એવું મને લાગે છે. તો લાવ પૂંજારી ભાઈને પૂછું. અરે પૂંજારી ભાઈ, પૂંજારી.
અટ્ટમાળા પટ્ટમાળા પોપિયાની બીની માળા.
અરે સાંભળો ભાઈ, સાંભળો.
શેલકીના આ અડધી રાતે કોણ ગેલો ભવ ઠપકારે છે?
બોલો.
જા જોઈને આય તું.
એ આઈ ગઈ, અડધી રાતે આવી જ જાય હો પણ. જય દ્વારકાધીશ ભગત.
અરે જય દ્વારકાધીશ ભાઈ.
બોલો બોલો.
એટલે વારે વારે તમે કાં આવો છો? તમારા ગુરુનું કામ હોય મારે.
તમારા ગુરુ તપસ્યામાં હોય, તમને ખબર.
અરે તો એને જગાડો તમે.
એ જાગી દે.
લે, આ તો લાડવા વાળા ભક્ત રસ.
તો લાડવા લાવો યાર, તમે આને કામ મોકલો છો કડિયા પોરે?
લાવ્યા લાડવા?
હા, લાડવા લાવ્યા.
તો લાવો, અમે બે ગરુ છેલો ખાઈ લઈએ.
અરે ના ના, એ તો અમારી હાથે જમાડી દે.
અમે જમાડી દઈએ.
એમ નહીં, અમે જમાડી દઈએ, તમને શું વાંધો?
અરે નહીં પૂજારી ભાઈ, મારો ભાવ છે કે મારે દ્વારકાના નાથને જમાડવા છે, માટે મને મારા હાથે જમાડી લેવા દો.
અમારો ભાવ જ છે, લાવો અમે જમાડી દઈએ પણ.
હા તે પેલા ભગવાનને ખવડાવી ગયો, પછી અમને ખવડાવી ગયો.
હા, પછી જે વધે ઘટે એ તમને ખવડાવી દો.
સારું, જમાડી ગયો.
હે તમે જમવા પધારો જશો માના જાયા, જશો માના જાયા, પડી હવે સાંજ જોઈ જમવાનો આવ્યા. એ તમે જમવા પધારો મારા કાળો ડાર કાના, મારા કાળો ડાર કાના, પડી હવે સાંજ તોય જમવાનો આવ્યા. રે મેં તો રાંધો દૂધ પાક માથે ભાત ભાત ના શાક, પાક મેં તો રાંધો દૂધ પાક માથે ભાત ભાત ના શાક. એ તમે જમવા પધારો મારા જશો માન જાયા, મારા જશો માન જાયા, પડી હવે સાંજ તોય જમવાનો આવ્યા. એ તમે જમવા પધારો જશો માન જાયા, જશો માન જાયા, પડી હવે સાંજ તોય જમવાનો આવ્યા. તમે જમવા પધારો જશો માન જાયા, જશો માન જાયા, પડી હવે સાંજ તોય જમવાનો આવ્યા. એ મારો દાળ જમવા પધારો કાનોડા ઓ નંદલાલા, ઓ નંદલાલા વાલા કરુણાલા વાલા, ઓ નંદલાલા વાલા કરુણાલા વાલા, એ પ્રેમે પધારો મારા વાલા કાનોડા ઓ નંદલાલા, ઓ નંદલાલા, ઓ નંદલાલા, ઓ.
આ શું કર્યું?
અરે પૂજારી ભાઈ, મેં કાંઈ નથી કર્યું. ભગવાનને ક્યારનો કાલાવાલા કરું છું, મારો થાળ જમવા નથી આવતા. તો પછી મને ચડ્યો ક્રોધ, તો મેં લાડુ કર્યા માર મારે આટલું પણ નહીં, મેં જળ જમનાની જાળી પણ મારી.
પણ એમ નહીં, તમે મૂર્તિ ખંડક કરી નાખી, મારા શેલકાને હારે ખંડક કરી નાખો તમે.
અરે ના પૂજારી ભાઈ, એને મેં કાંઈ નથી કર્યું.
હવે એના કંઈક આ જોતો કરો હવે.
હવે એ તો આટલી શક્તિ તો તમારામાં હોય ને, તમે દ્વારકાના નાથની પૂજા કરો છો, રણછોડરાયનું નામ લઈ અને એને ઊભો કરો.
હલે.
એમની ભક્તરાજ, આ તમે શું કર્યું?
અરે પૂજારી ભાઈ, ભગવાનને ક્યારનો કાલાવાલા કરું છું, મારો થાળ જમવા નથી આવતા.
એમની ભક્તરાજ, પથ્થરની મૂર્તિ જમે એમ કહો.
અરે જો એ પથ્થરની મૂર્તિ હોય તો હાસા ભગવાન ક્યાં છે મને એ બતાડો.
હાસા ભગવાન જોવા?
દેખાડી જ દે, દેખાડી જ દે.
અરે હા, મારા હાસા ભગવાન જો.
એક કામ કરો, હાસા ભગવાનના દર્શન કરવા જ છે તમારે?
હા.
આવી આવો, આ બોર્ડમાં આંગળી ભરાવો,
ભગવાનના દર્શન થઈ જાય.
ભગવાનના દર્શન થઈ જાય.
ભાઈ એમાં તમે ભરાવો ને તમે ડાયરેક્ટ ભગવાનના દર્શન કરી લ્યો.
પણ અમે તો દર્શન કરીએ એવા આંગળી એમાં નાખીને.
નહીં મારે એમ નહીં, મારે સાચા હૃદયથી અને ભાવથી ભગવાનના દર્શન કરવા છે, એમ મારે દર્શન નથી કરવા.
લગાવ ગેલકા,
દર્શન કરાવવા જ જોઈએ.
તુમ લગાવ, ડુંગરા લગાવ. તો ભક્તરાજ,
હા ભગત.
હું જેમ કહું એમ તમારે બોલવાનું, બરાબર છે?
અરે ભલે વાંધો નહીં.
આ ખોટો ખોટો ધોળા પથ્થરનો ડુંગરો,
આ ખોટો ખોટો ધોળા પથ્થરનો ડુંગરો,
એની માથે હું ચડી જાઉં.
એની માથે હું ચડી જાઉં.
અરે તમારે ચડવાનું છે, મારે નથી ચડવાનું.
અરે તમારે ચડવાનું છે, મારે નથી ચડવાનું.
ભાઈ એમ નહીં, તમારે સડવાનું છે.
તો પણ મને કહેજો કે હું જેમ બોલું એમ તમારે બોલવાનું.
ગુરુ તમે ક્યાં આવે?
ભક્તરાજ તમારે ચડવાનું છે, આ ચડી જાઓ માથે.
ચડી જાવ માથે.
બોલો ભક્તરાજ, આ ખોટો ખોટો પથ્થરનો ડુંગરો,
ખોટો ખોટો ધોળા પથ્થરનો ડુંગરો, નીચે હાલી જાય નદી,
નીચે હાલી જાય નદી, નદીમાં પડી ભમરી થાય,
થાય
ભમરી બુડબુડ થાય હો પછી.
એમાં ગડ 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 ગોટા થાય. બોલવું પડે.
બોલો તો ખરા, પણ
હા તો ભગવાન જો હોય ને તો બોલવું પડે.
અરે એમાં બડબડ બોટા થાય.
એમ નહીં.
ગડબડ ગડબડ ગોટા થાય એમ
અરે પૂજારી ભાઈ, એમાં બડબડ બોટા થાય એવું મને આવડે, મને બીજું તમારી ભાષા ન બહુ આવડે.
ના આવડતું. હાલો ભક્તરાજ, નીચે હાલી જાય નદી,
નીચે હાલી જાય નદી,
નદીમાં હાલ્યો જાય પતાળિયો ડેટકો,
એમાં હાલ્યો જાય ડેટકો, એમાં મારો ઠેકડો.
એમાં મારો ઠેકડો.